85 બાળકોને રાખી શકીએ એવી અમારી ક્ષમતા છે.
મંત્રી તરીકે અને આજે મહાસંઘના કોપ ટ્રસ્ટી તરીકે.
સામાજિક સંગઠન છે સંપૂર્ણ
છે દીકરાઓ માટે અને ત્યાં રહેવાવાળી વ્યવસ્થા છે ફક્ત.
Doctor Amrut S Parmar, ex civil surgeon અને શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચપરગણા મહાસંઘ ગાંધીનગરના પ્રમુખ તરીકે હું સેવાઓ આપું છું. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચપરગણા મહાસંઘ એ એકમાત્ર ગુજરાતની અંદર ગ્રામ્ય સ્તર સુધીનું અનોખું અલાયદા નેટવર્ક ધરાવતું સંગઠન છે. આ સંગઠન બિન રાજકીય, બિનપક્ષીય અને બિન સાંપ્રદાયિક મંત્રને વરેલું છે. મહાસંઘ એ અન્ય સંગઠનો કરતાં અનોખું અલાયદું એ રીતે છે કે તમામ સંગઠનોની અંદર, ટ્રસ્ટો, મંડળોની અંદર એકમ તરીકે વ્યક્તિ છે અને આ અમારા સંગઠનની અંદર એકમ તરીકે પરગણું છે, જે આદુ અનાદિથી સમાજના સુચારુ સંચાલનની વ્યવસ્થાના ભાગરૂપે જે એકમ બનાવ્યું એવા 36 એકમો, 36 પરગણા ભાઈચારાના બંધુત્વની ભાવનાથી તાણાવાણાથી બંધાઈને જે સંગઠન છે એનું નામ શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ છે, જે ગુજરાતના 10 જિલ્લાને 36 પરગણાઓના 18 લાખ વણકરનું પ્રતિનિધિત્વ કરતું સંગઠન છે. મહાસંઘનું વિઝન અને મિશન સામાજિક એકતા, શિક્ષણ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનો વ્યાપ વધારી વણકર સમાજના વણકર મહાજનના સર્વાંગી વિકાસ. વણકર મહાજનના સર્વાંગી વિકાસનું પ્રથમ પગથિયું પાટનગર ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ, જે મહાસંઘ સમાજના સાથ, સહકાર, યોગદાન, આશીર્વાદથી અને સમાજના બે જે શ્રેષ્ઠીઓ છે, સ્વર્ગસ્થ કે કે ચૌહાણ સાહેબ અને ડૉક્ટર કૃષ્ણદાસ સોનેરી સાહેબે નજીવા દરે મહાસંઘને જમીન આપી અને આજે એ જમીનની સરકારી પ્રક્રિયાઓ મારા મહામંત્રીશ્રીની કુનેહથી, એમની અનુભવથી, એમના એક્ઝિક્યુટિવ જે નોલેજ છે એનાથી પૂર્ણ કરી તારીખ 25/2/2024ના રોજ રામકથા મેદાન પર ભૂમિપૂજન સમારોહનું આયોજન કર્યું છે. એ આયોજન જે છે એને અમે વણકર એકતા મહા મહોત્સવ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ. તો મારા વણકર મહાજનને, મારા વણકર મહાજનની તમામ ભાઈઓ, બહેનો, યુવાનોને વિનમ્રપણે હું પધારવા માટે હાર્દિક આમંત્રણ આપું છું. જય વીર મહાદેવ.
મારું નામ હરગોવિંદ પી સોલંકી, નિવૃત્ત મામલતદાર છું અને શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘના મહામંત્રી તરીકેની સેવા આપું છું. આ મહાસંઘ તરફથી જે વણકર ભવનનું નિર્માણ કરવાનું છે તેના માટે તારીખ 25/2/2024ના રોજ કુડાસણ મુકામે વેચાણ રાખેલી જમીનમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં સમાજના યોગદાન અને સહયોગથી આ ભૂમિપૂજન કરવાનું આયોજન કર્યું છે. જમીન પણ સમાજના સહયોગથી વેચાણ રાખી છે અને આ ભવનનું નિર્માણ પણ સમાજના સહયોગથી કરવાનું છે. આશરે અમારી ટેકનિકલ ટીમ તરફથી આ જે બિલ્ડિંગનો પ્લાન 7 માળના ભવનનું આયોજન કર્યું છે, એમાં આશરે 12 કરોડ જેટલો ખર્ચ થનાર છે. આ તમામ ખર્ચ સમાજના સહયોગથી અમે મેળવી અને ભવનનું નિર્માણ કરવાનું આયોજન છે. આ ભવનની અંદર 7 માળનું આયોજન છે. 7 માળની અંદર છઠ્ઠા અને સાતમા માળે સમાજના દીકરા દીકરીઓને રહેવા સાથેની એક રૂમની અંદર બે સાથે રહી શકે, એટલે ટોયલેટ બાથરૂમ સાથેના રૂમો એવા 32 રૂમની વ્યવસ્થા કરી છે. ચોથા પાંચમા માળે વિશિષ્ટ સગવડ સાથેના 14 14 રૂમનું આયોજન કર્યું છે. ત્રીજા માળ ઉપર ત્રીજા માળ ઉપર જે છે Library room, audio visual room, computer room, staff room, meeting room, special teaching room આવા રૂમોની વ્યવસ્થા કરી છે.
Audio visual.
નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર નિયમો મુજબ બાંધકામના જે પ્લાન મંજૂર કર્યા છે એમાં અડધી જગ્યા અમારે પાર્કિંગ માટે છોડવી પડી છે. નીચે અમે 6 ક્લાસરૂમનું આયોજન કર્યું છે. પ્રથમ માળે મોટા હોલનું આયોજન છે. એની અંદર સમાજના 200 કરતાં વધારે વિદ્યાર્થીઓને એક સાથે ક્લાસીસ આપી શકાય, બેઠક વ્યવસ્થા કરી શકાય એવું આયોજન છે. એના ઉપર બીજા માળે 2 સેમી હોલનું આયોજન કર્યું છે. એમાં પણ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ એક સાથે બેસી પોતાની તૈયારી કરી શકે અને પરીક્ષાઓની તૈયારી કરી શકે એનું આયોજન કર્યું છે. આ રીતે સમાજના સહયોગથી આ ભવનનું નિર્માણ કરવાનું આયોજન છે. ભૂમિપૂજન સાથે રામકથા મેદાન સેક્ટર નંબર 11 ગાંધીનગર ખાતે મહાસંઘ તરફથી સમાજની મહાસભાનું આયોજન કરેલું છે. તેમાં આશરે સમગ્ર ગુજરાતમાંથી વણકરોને આહવાન કરેલું છે. અમારા જે અમે પ્રચાર પ્રસાર માટે ગયા એના પરથી જે અનુભવ થયો એ પ્રમાણે આશરે 1 લાખ કરતાં વધુ વણકર ભાઈ બહેનો આ રામકથા મેદાન ખાતે સમારોહમાં ઉપસ્થિત રહે તેવી પૂરી અમને આશા અને અપેક્ષા છે. હું આ તબક્કે મારા વણકર સમાજના તમામ ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓને નમ્ર નિવેદન કરું છું કે તારીખ 25/2/2024ના રોજ ગાંધીનગર મુકામે આ કાર્યક્રમમાં અવશ્ય પધારે અને પોતાનો એકતાનો સંદેશ સમાજને આપે એવી નમ્ર વિનંતી છે.